બનાસકાંઠા જિલ્લાના ભાભર વિસ્તારના સુથાર નેસડીથી મામાનગર સુધી બની રહેલા રોડને લઈ ગામમાં વિવાદ સર્જવા પામ્યો છે, કારણ કે જ્યાં સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે એક રોડ મંજૂર થયો છે તે જગ્યા પર રોડ ન બનતા ગામમાં અન્ય જગ્યાએ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવતા વિવાદ ઉઠવા પામ્યો છે. આ બાબતે રોડનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવા માટે ગામના લોકોએ નાયબ કલેક્ટર સુઈગામ અને જિલ્લા માર્ગ અને મકાન કચેરીમાં રોડ ન બનાવવા બાબતે રજૂઆત કરી છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ગ્રામીણ સડક યોજના અંતર્ગત લાખો કરોડો રૂપિયાના ખર્ચે ગ્રામીણ વિસ્તારના લોકોને ચાલવા માટે સારી સુવિધા મળી રહે એ માટે નવા રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં એવા અનેક રસ્તા બની રહ્યા છે જેના લોકો વિરોધ કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા અંગભૂત ગ્રાન્ટમાંથી બે પોઈન્ટ એંશી કરોડના ખર્ચે સુથાર નેસડી ગામમાં સારા રસ્તા લોકોને મળી રહે એ હેતુસર ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, પરંતુ સર્વે થઈ રહ્યો છે અને ગામમાં રસ્તો બનાવવા માટેની નોંધ પણ પડી ગઈ હતી, જેમાં સરકાર દ્વારા ચેમ્બુઆથી સુથાર નેસડી સુધીનો રોડ પાસ કરવામાં આવ્યો હતો. આ રસ્તા માટે વર્ષોથી અહીં વસવાટ કરતા ગ્રામજનોએ માંગ કરી હતી, કારણ કે અહીંથી રોજના હજારો લોકો સંખ્યામાં વાહનો, ખેડૂતો, વિદ્યાર્થીઓ સાથે પસાર થાય છે, ત્યારે દર વર્ષે ચોમાસામાં આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જાય છે, ત્યારે મુશ્કેલી સર્જાય છે અને વારંવાર આ રજૂઆતના પગલે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ચેમ્બુઆથી સુથાર નેસડી સુધીનો જે માર્ગ છે બનાવવા માટે મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ અત્યારે આ ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ચેમ્બુઆથી મામાનગર સુધી અન્ય જગ્યાએ રસ્તો બનાવવામાં આવતા ગ્રામજનોનો વિરોધ જોવા મળી રહ્યો છે.
અમારે રસ્તો આ રહ્યો, નીકળવો જોઈએ બસ સ્ટેશન પાસે, વાવ હાઈવે લાગવો જોઈએ, બરોબર. ગામની તકલીફ છે, બાઇક છે, દૂધ ભરાવા જવું છે, બહેરો છોકરો છે, વહેલા મોડો હેડે તો ખાડા કેમ ક્યાં હેડે? તો અમારે વાવ ટચ રોડ થવો જોઈએ, ચાપ ડાયરેક્ટ જવો જોઈએ, પાકો રસ્તો, એવી મારી વિનંતી છે, બરોબર ને?
મારું નામ પરેશભાઈ શંકરભાઈ ઠાકોર છે. હું સુથાર નેસડી ગામનો વતની છું અને અમારે હાલ પ્રશ્ન એ છે કે જે આ ચેંબુઆથી સુથાર નેસડી હાઈવે રોડ જવાનો હતો એ ચેંબુઆથી આ જૂની શાળા છે ને સુથાર નેસડી અંદર એટલા સુધી જ બનેલો છે અને એનાથી આગળ બીજે સર્વે કરી અને રસ્તો છેક અહીંયા તળાવની પાળા થઈને પેલી બાજુ લઈ ગયેલ છે, બરોબર. હવે એ રસ્તે કોઈનો અવર જવર નથી, એટલે અમારી તો સરકારશ્રીને નમ્ર વિનંતી એટલી છે કે જે આ ચેંબુઆથી સુથાર નેસડી રસ્તો છે એ અહીંયાથી આ જે સ્કૂલની આગળ મૂકી દીધો છે ત્યાંથી કરીને અમારે હાઈવે સુધી રસ્તો જોઈએ, કારણ કે હાઈવે જે રસ્તો જવા માટેનો રસ્તો છે એ એકદમ ખરાબ હાલતમાં છે અને એ રસ્તા ઉપર કોઈની પેલા રસ્તા ઉપર કોઈની અવર જવર નથી. અને અહીંયા ગામના બધા તમામ લોકો અહીંયાથી વાહન લઈને નીકળે છે. ગામમાં કાંઈ પણ વસ્તુ લાવવી હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને જે ચેબુઆના લોકો આવે છે એ પણ આ જ રસ્તે થઈને નીકળે છે, અમારા સુથાર નેસડી જે બસ સ્ટેન્ડ રસ્તો નીકળે છે ત્યાં. એટલે અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કોઈના સ્વાર્થ સારું કરી અને સાઠથી સિત્તેર લાખનો ખર્ચો બીજે કરવો એના કરતાં જે મેન રસ્તો છે એ બનાવે એવી અમારી સરકારશ્રીની નમ્ર અપીલ છે.
આમાં સ્વાર્થ તો કોઈનો એવો નથી કે આનો સ્વાર્થ છે, પણ ત્યાં કોઈને ચાલવા માટેનું કોઈ એ બાજુ કોઈ ચાલતું જ નથી, કારણ કે એ રસ્તો તમે તમારી રીતે ત્યાં જઈને નિર્દેશન કરી આવો, ત્યાં કોઈનું રહેઠાણ પણ નથી, તો કોઈ રસ્તા ઉપર જવા પણ તૈયાર નથી, કારણ કે ત્યાં રસ્તો ઓલરેડી રસ્તો છે જ. જે આપણા હાઈવે ઉપર સુથાર નેસડી શાળા છે ને, ત્યાંથી રસ્તો ત્યાં જાય જ છે અને આ રસ્તો કોઈ કામનો નથી. એટલે જે આ ચેબુઆથી સુથાર નેસડી હાઈવે સુધી રસ્તો જાય એવી અમારી સરકારશ્રીની નમ્ર અરજ છે. આ તો સરપંચશ્રીને પણ એટલું કહેવા માગું છું કે આ જે સર્વે છે એ સરપંચશ્રીને પણ ખબર છે કે અહીંયાથી બધા વાહનો આવે જાય છે અને ગામનો અવર જવર માટેનો આ મેન રસ્તો છે, તો સરપંચશ્રીને એવું ખબર હોવા છતાં સરપંચશ્રીએ ત્યાં શા માટે કરીને ત્યાં સર્વે કરાવરાઈ?
કોણ છે સરપંચ?
સરપંચ છે કાશીરામભાઈ ખેમાભાઈ પરમાર. ખોટી રીતનો ઠરાવ એ રહ્યો છે કે અહીંયાથી ચેંબુઆથી જે સુથાર નેસડી રોડ આવતો હતો એ સુથાર નેસડી હાઈવે જવો જોઈએ, તો હાઈવેના બદલે ત્યાં અંદર ગૌચરમાં નાખવાની ક્યાં જરૂર છે?
તમારી માંગ શું છે કે આ રસ્તાનું કામ રોકાવું જોઈએ?
અમારી માંગ તો એટલી જ છે કે જ્યાં ચેંબુઆથી રસ્તો આવે એ રસ્તો સીધો અમારે સુથાર નેસડી હાઈવે જવો જોઈએ. સુથાર નેસડી પાટી અમારે વાવ રોડ લાગે છે, તો ત્યાં આ રસ્તો મળવો જોઈએ.